ગફુરજી,
હો, આવતા રહો.
શું કરો રા?
એટલે થોડા કઈ આઈડા ખચેરતો હતો.
એડા હજી લીલા નહીં?
એટલે લીલા છે, થોડા ખચેરું પૂરા ને ડાખલા ડાખલા ખાટું પૂરા.
એવું એમ ને?
હોય.
આ ખાતરની થેલી તમારી જ એક શું?
એટલે હું પલળી ગઈ છે, આમ આવતા રહો ખાટલામાં.
એવું એમ ને? એટલે હું વળી થોડું ખાતર લેવા આવ્યો તો કોણ ડોલ ભરી?
ખાતર પણ મારે લાખવું છે રાયડામ.
હે?
રાયડામ લાખ. અહીંયા આવતા રહો ખાટલે.
એટલે મારે થોડું ખાતર જોતું હતું એટલે આ તો કોણ તમે હમ.
ખાતર તો પણ અમારે એક થેલી જડી જ છે, રાયડામ લાખવી છે.
એવું એમ?
હોય, માય મારી એક થેલી લાઈનમાં થઈને લાયો.
એટલે મારે કોણ ચીકુડી નાખવી હતી એટલે કીધું ગફુરજી હમ જાતા હું.
લ્યા 3 કલાક લાઈનમાં ઉભું રહ્યું કે નહીં?
હા.
તાર ખાતર મળ્યું છે.
એવું એમ ને? પણ ઉલ્લેખ શું કર્યું તમે તો?
શાનું?
તમારા ભાઈ વાળ.
કઈ નથી કર્યું. લ્યા, આખો આખો વાહમાં ગાળો છે ને, આખે આખો લઈને બેઠો છે.
ચલો. હા. પણ એ સમજવું પડે ને, હજી સુધી એવું ના રખાય ને તમારે.
તમે મને અમદાવાદ હોય અને અમદાવાદ આવતા હોય તો અડધો ભાગ મારો એ મને આવે.
એ તો યાને કે પણ તમારે સમજવું પડે, તે મોટા છો.
મોટો છું પણ અડધો ભાગ એને આલુ રનનું હીરો તો આખે આખો ભાગ લઈને બેઠો છે.
એવું એમ ને? ઈ તો કરા, પણ તમારે સમજવું પડે, કોઈક પાંચ દાણા ભેગા કરવા પડે.
પાંચ દાડા પણ કેમ ભેળા કરો?
પણ તમે હું એ જોતો પણ તમે કઈ ઈ કે મોટો ભાઈ સમજતો નહીં એટલે હું તમારી પાસે આવ્યો તો કોણ ઘણી વખત આવું.
એ તારે તાર પછી કચે છે જતો રહ્યો.
એવું ને? ઘણી વખત આવું તું મને મારે વળી કામ હોય ને ટાઈમ ના મળતો કોણ.
ખાતર તો હું તમને હાલે કરું, મારે હજી બે થેલી જુએ છે.
એવું એમ ને? ઈ ખાતર તો હું ચક બીજી લઈ આવીશ, પણ આ તમે સમજો આટલા દાડા સુધી આમ ના કરાય, પણ ભેગું રેવાય આમ ભેગા ના રહો ગમ.
હા. એ તો હવે ગામના કોઈક ભેળા કરી અને મારે અડધો ભાગ તો લેવો જ પડશે ને, એમ થોડું ચાલે.
હા. હવે તમારે આવું સારું નહીં લાગતું ને, રાદીપે કરો પર આવે.
એટલે હું એનું મોઢું જોવા નહીં માંગતો.
એટલે પણ ઈ તો હવે શું કરી શકો તા, હવે થોપર રાદીપે અને ગમ ખોટી વાત થાય એટલે.
અમારે બે ભાઈઓનો ગાળો છે ને, હીરો એકલો ગાળો લઈને બેઠો છે.
હે?
હા.
ઓલા અમથુજી નહીં રહ્યા?
હા.
એ તૂટલ મચે હથાડવા આવતા હશે.
લે પણ આ તો ભેગું કરવાનું કેરા છે. ઓલો લાલજી એકલો ચેટલો અહીંયા વાહનો ગાળ લઈને બેઠો તો આ પણ ગાંઠતો નહીં, તો બે ભેગા છે ને આ પણ ગાંઠવા જ દેજે આખા ગામમાં.
તો આખો ઓય.
એટલે મડ શાંતિ છે, તું આમ ભેગા કરવાનું કેરા છે.
તો સરપંચ ને અડે નહીં આલે ને તો બે ભેગા છે તો.
એટલે સરપંચ ધાડી જા, આપણું કરે આપણું કઈ હડશે જ ને ગામમાં.
ઓહો, અને હવે કંઈક કરવું પડશે છૂટા પાડવા પાછા અમથાજી ને.
એટલે પણ આમ થોજી એની ચેડે પડ્યા છે. આ વેલા વેલા ઉઠેવા આવે, તમે ભાઈ શું કર્યું શું કર્યું?
ખાઈ પીને.
એટલે પણ અહીંયાનો ગાળો છે ને અમથાજીને શું ટેન્શન છે એટલું?
ઓય, મથવા નહીં ગયો તને અમથુજી આઈને હથાડો આવે રાશે નહીં.
એટલે પણ ચેવી વાતો કરી રહ્યા છે, હમણાં ભેગા થઈ જાય ને ઓલા બે ભાઈ આપણને ગાંઠવા ને હજી પાછા.
ઓય, અમથાજી કોકમાં હલવા આવવા પડશે ને.
એટલે પણ અહીંયા હવે ભેગા ને થવા જેવા પડે આપણે ગમે ઈ કરીને. હવે મૂકો ઈ કરો તમે.
હા.
તમે ઓલા શું નામ લાલજી, ઈ લાલજી પાસે દો, હું ગફુરજી પાસે દઉં, સડા કરો.
લાલજી.
આપણે બે છો, ઓલા અમથોજી એક જ છે.
હમ. ઓય સડા.
એને આપણે ભેગા ન થવા જોઈએ ને સડા કરવાના. આ તમારા વિશે એવું કહેતા હતા ને જેમ તે તમને આવડે ને એ ક્યાં ક્યાં કરો, એને ભેગા થવા જ નહીં દેવાના.
અને બેન માથા પાડો ઢડાવ.
તમે તો લાલજી પાસે, અમથોજી હેડે ને એ વાત હું ગફુરજી પાસે દૂર છું.
હા
રેડી?
હા.
સમજાજી, તમે લાલજી સમજાયા, મારો અડધો ભાગ આલેરો.
હા. હારું તો હું લાલજી હમો સમજાવતા હો, રાતા હોઈએ ને ઘરે હમો.
હારું, મારો અડધો ભાગ આલેરો કીધું પાછું.
હોય ઈ તો લગભગ અત્યારે તો વહેલા ક્ષેત્રમાં દશે કોણ, ક્ષેત્રમાં આવવું પડશે ને ઘરે જ નહીં હોતા.
હું તો તમે એમ કહેતા હતા, હું તો દેડા થોડા ખુલા કરું.
હારું હેડો, હું જાતો હો, કામ કરો ઘડીક તમે, હું આવું.
હારું હારું.
તો પછી
હો, આવતા રહો.
આવો આવો.
એટલે પણ એક જાય છે ને એક આવે છે.
એટલે પણ આ તો કીધું ગફુર સામું આટો મારતા આવું.
અબિયાલ આમ તો જે હેડ્યા છે.
શું કહેતા હતા?
એ તો એમ કહેતા હતા કે લાલજી બે હવે મણા મણા કરો પર.
એટલે હું તો લાલજી પાસે ગયો હતો.
હા,
લાલજી કે એન કે મારે ભાગાલવાનો થાતો જ નહીં.
લે ના કે એવું.
એટલે શું ના કે હાલ હું જઈને દાવરો છું.
હે પેલાજી, ઈ મારો ભાઈ નહીં, દુશ્મન છે દુશ્મન.
હા, એટલે પણ ઈ તો એમ કહેતો કે મારા આખો મને દાલીને જાશે, એમ તો કઈ આલ્યું જ નહીં.
એટલે એ તો હું અડધો ભાગ લઈશ, ગામ વાળા ભેળા કરીને દેખો ખાલી.
ઈ તો કે હું એને આદે નહીં આલું ને કાલે ના આલું, એમ કે ત્રણ માથાળા કે ગતું ના આલું હું.
એટલે એ તો હું લૂરો જ બોલીશ ને તમે તાર.
પણ ના પાડતો તો ઈ તો કે એને મુકે ડાસુ જોવા નહીં માંગતો ને એને આટલું ના આલું ભાગ.
એ તમ તો જે અમદાવાદ જ્યાં તમને અમદાવાદ છે પરો.
એટલે આમ સુધી શું સમજાવે? અમે હું અહીંયા જઈને દાવરું છું.
અમદાવાદ જ્યાં થઈ તો અમને અમદાવાદ છે પરો, દેખતું તમે.
એટલે હીરો આમ થઈ શું સમજાવે? હું જો ને એટલે શું કહેતો ખબર, મારે હાલવાનો થાતો જ નહીં ઈ ભાગ. ઈ ભાગ મને આલ્યો છે અને મારો છે એમ ઈ એમ જ કહેતો હતો લાલજી.
હજી એના નામે નહીં ચડ્યું તો ભાગ અમે લઈ શરો, તમે ટેન્શન ના લેશો.
એટલે પણ તમને હાલે એમ નહીં ને, તમે શું શું કરશો લેધું લેવા માટે?
એ તો આપણે ગામ વાળાને ભેળા કરીને લર જ બોલીશ ને તમે તાર, તમે આવો તો હારે.
ગામ વાળાને ભેગા કરે ને તો આ હીરો ગાંઠ એમ નહીં. અત્યારે હીરો આખો તમારું ગાળો રે ને વાહનો આખો લઈને બેઠો છે ને, હાલવાનું જ નહીં.
હા, એ તો ખબર છે મને.
તમે ગામ વાળાને ભેગા કરો કે આખું શહેર ભેગું કરો, હાલવાનું જ નહીં હીરો.
એ તો હું ભેળો કરું કે નહીં દાદા, તમને બોલાઈશ બોલાઈશ, તમે તાર આવતા રહેતું. એના હું જેમ તેમ ભાગ હીરો લૂ અડધો.
એટલે પણ તમને તો કેવું બોલતો તો, એટલે ઈ તો કે નહીં હારો ને એને ભાગ જ મારે નહીં આલું.
શું કહેતો તો?
એમ તો કે હું ઈ હમણાં કે ભાગ મને મળી જાય ને એટલે ઘરી હે કાઢીશ.
એ તો શોખ કહેતો રહ્યો, અડધો ભાગ માર લેવો છે ને.
એટલે આ શોખ એ તો ને ઈ તો કે હું ઘરી કાઢીશ ને ઘરી ને રે ઓલું કે આનું કર્યું ને તમારે હીરો કે.
હોય એટલે રેવું થયું મારે ને.
એટલે પણ હીરો કે મુને રાજુ મને હવે કે વાહ વાળો ભાગ મળશે ને એટલે મુને રાજુ તમને કેવું કહેતો ખબર છે? એટલે તમે તો અહીંયા હોય ને તો એને મારો. લાલજી શું કહેતો ખબર છે?
હા
હીરો કે મારા ઘરી પગ મેલ્યો બેતરી નાખીશ ઉભે ઉભો.
હા, એટલે અમે થોડું પડ્યું પડ્યું ખાધું છે, તારી આ પેલું ઘણું છે રખડતું છે એનું.
આની વાહનો ગાળો તમારો નહીં કઈ.
હું જ ને અમારો જ છે ને.
હા તો એણે શું બદલો લીધો?
એટલે એ તો હું ગામ વાળા ભેળા કરીને ખબર પડે ચેમ ચેમ હીરો ભાગ લે છે.
અને હીરો શું કહેતો ખબર? હીરો આ ગાળો કે મારા હાથમાં આખો મારા નામે થઈ જાય ને માર ભાઈ તો કે હું હે ઓલા ખાહડનો હાર આવે ને ઈ પહેરાઈને કે કથાડા ઉપર બેસીને ગામમાં કાઢી
એટલે આ કધાડા ઉપર તો હું એને બિહારી હતી, એને ક્યાં ખબર હતી. આ તો હું
કે હું તો કે વરઘોડું ગઢાઈશ કે બહાર કાઢીને હીરો હાર શેટણે તો કે હું.
એટલે એ તો નાનો છે ને એટલે ઘડા હું કોઈ નહીં કહેતો, હમણાં ખાલી બે દાડા રહો, હમણાં ખબર પડશે ચેમ ચેમ થાય છે.
એટલે પણ તમને કેવું બોલે છે ખબર છે? હીરો લાલ હું અહીંયા જો ને એટલે મને તો કીધું બોલવા નતો જીતો એવું બોલતો તો તમારા વિશે હાવ પોડામ પોડું મસ્ત હતો.
એ તો અત્યારે જો ભંડું બુરો એને હું અહીંયા જઈને બસ ખબર પડશે ચેમ ચેમ થાય છે એમ.
સારું હવે તમે છે ને એ તો તમારે બે ભાઈને સેટલમેન્ટ કરી નાખવાનું.
એ તો સેટલમેન્ટ થઈ જાય, ટેન્શન ના લે.
સારું.
હા રોડો, મારે આઈડા કોમ બાકી છે.
એટલે આજ તો બેટા એવો ભરાયો છે ને, એટલે ચિયો ભરાયો છે આમ. હવે છે ને હીરો લાશે લાલજી પાસે અને બે કડમ કડા વટશે ને અમી થાય છે વિનોદ. હવે હીરા એનું ગામમાં કાંઈ આવવાનું જ નહીં. કાકા તો કોક જનાવરના પગ છે.
એ જનાવરના પગ નહીં, ભોજન રોધણાના પગ છે. ખાઈ જુ બધું. રાડકો મેં કાનો કીધું તું, રાડકો ના મેચો ચાનો કીધું તું.
લાલજી, આ શું કરો રા?
હા, તમારું શું? હે?
શું કરો રા?
એટલે રોધરો આયા છે એટલે જોતો હતો.
ઓ, એટલે રાયડું થારું છે તમારે.
હા, જો ભેંસી હતી ખર પાઈ.
બાપ બેટો ઓટો મારતો. ઓ, ભરદી હતી કરપાઈ એમ ને?
હા,
અમે એટલે ભરદિયા જ નતા ને ટેમ કરપાઈ ઉપર હતું કોણ. ઓય, એ તમારા ભાઈનું શું કર્યું તમે હાસુ?
એ તો હું ભાગ કાલે ના આલું કે આજે ના આલું?
હે,
ભાગ ના આલું ગતું.
એવું એમ? જો કોક કરવું પડશે ને હવે તમારે. એ તો હવે તમે છે ને એ ભાગ તો અડધો ઈયનો છે ને તમારો છે.
ભાગ ના આલું ગતું, ગમે તેવું કરે તોય
એટલે આ ગતું ને એ તો રાદીપો કરો પરા, અડધો તમારો છે ને અડધો ઈયનો છે ભાગ તો.
ના આલું ગતું એનો ભાગ.
એ તો આપણે ભેગા કરો પસ દણન બસ ખબર પડે. એમ ના કરાય, બે ભાઈ જેવા ભેગા મળીને દમ ગામમાં કોઈ વાતું છે નહીં કરે કે આ બે ભાઈ નોખા છે. એટલે આ ગામમાં સારું લાગતું નહીં. હવે રાદીપો કરો પર આવે.
હું રાજીપા ના કરું ને એ વાત લઈને હવે આવવાનું નહીં.
હારું હેડો, એ તો હું કરું છું બધાને ભેગા કરી. તમે અમે કરવાના નહીં કોઈ.
ના કરું કોઈ વાત.
મારા બેટા અરે બે ભાઈ આમ તો ને માને. મારે છે ને નાથજીને હવે જવું પડશે, એની ફોન કરવું ને કે રૂબરૂ મરવું પડશે. ગારે કુદાડો માનવાના જ નહીં.
વર્ષ આવેલા હે ગાળો લાવવા.
હું તો કામ કરીને આપણો ગાળો લાવો.
લાલજી, કેમ ભળતે કોઈ મત મત કરો છો?
હા, ખર ને તો.
ખડ ના દો છો?
હા,
તમને ખબર છે કે નહીં કઈ?
ના.
આ ઓલો ગફુરે શું કહ્યું તો કોણ?
હા
ઈ તો કે હું ભાગે લઈ લીધા વગર ને રૂકી. હે ઓલો તો કે હું ભાગ તો ગમે ઈ કરીને લઈશ રૂ.
હા, મારે જો તો હારો તો ભાગ તો હાથમાં આવો.
એટલે મરે એમ છે મરે. ઈ તો ગમે ઈ કે ધોળા દાડે કાવતરું કરીને હું તો કે ભાગ તો લઈશ રૂ.
અમે નહીં કઈ પડ્યું ખાધું કોઈ.
તઈ પડ્યું ખાધું? મને તો ખબર નથી તઈ પડ્યું ખાધું હતી. એટલે આ ઈ તો તમારા વિશે ચેવું ચેવું વિચારતો હતો.
શું વિચારતો?
એટલે આ તો શું કે લાકડ્યું કે ધોકા ઉછળ્યું કે એના હામે તો હું તો કે
આ તો હું પગ કાપી નાખું, હડી નાખે ગતું.
હેડે તેડે. પણ ઈ તો શું કહેતો હતો કે ઘોડા ચેડા ભજીન કે રોડ વચ્ચે કે ઘાડું.
આ ભાગ તો ગતું ના આલું એમ તો.
એટલે ભાગ ભાગ નો ભાગ, પણ એ તો તમારા વિશે ચેવું ચેવું વિચારે છે. લાકડું લાકડું છૂટું જવાનું કરે છે.
આવાય ના જુમર જમીનમાં. આ ભાગ તો ના આલો, ભાગ લેવાનો તો મેદાનમાં આવેલા.
મેદાનમાં. એટલે આ ઈ તો તમને ધાર્યું લાકડું છૂટું કહેવાનું જે હતી.
ઓય કાકા, તો બધા આપણે ગાળો જ લેવા આયા છે.
ગાળ ને હવે અમે તો તમને ભાગ લાવવા આવ્યા હતા હીરો. તમે તો આખો લઈને બેઠા છો ને, હીરો કાવતરા કરવાનું કહેવાનું નથી કે હીરો તમને અડધો ભાગ આલે. શું હવે ઠોઠાના કોણ ઉભા છો? મતો અમે તો હું તો જવું હવે. આ તો ભાગ વિશે તમને કહેવા આવ્યો તો સારું કે તમને આખો ભાગ મળે એટલે આવ્યો તો, ને કે હું તમારે અહીંયા આવું. હવે મારે જવું પડશે કામથી. હવે પીતો જોશે હવે ગફુરાને સડાવા. હું આવ્યો લાલજી સડાઈને. હવે રંગ ગમશી શીશીના ટોળા પાસે રંગ ના ગમે તો અમન કહે તું તો હાડા દાડા તારા દેખાશે હોય કે ચેમ ચેમ આયરું ઝઘડો થાય છે.
નાથજી,
હો.
એટલે હું તમારી જ આવતો હતો.
સમજે વળી શું કામ હતું? એટલે હું
એટલે આ કામ તો તમે જ.
એટલે બધા થોડુંક સામાન લાવવાનું છે એટલે જવું.
હા, બધા તો એટલે પછી રાધુ મારે લેવાનું છે શ્યામન તો હેડો ઓળે હેડ ગફુરદીન લાલજી ની.
હા, ચણિયલ. એ તમે ઓલી ગાળાની વાત કરો ને એના.
હો ઈ રે વાળે હું તો ચાર નો મસ્તો તો કોની.
એટલે આ તમે ગાળાની વાત કરો, હું એને અહીંયા જઈને આવ્યો છું.
હા,
હીરા બે મારા વળી માનતા નહીં, હું કઈ કઈ થાજો કીધું.
એટલે હું જેટલું કીધું હવે તમને બોલાવા આવતો જ તો કોણ.
અને પેલો કે લાલજી વાળી મારા વળી મનન કરતો જ નહીં.
હા હો, ઈ સામે સામે
દેખો હીરો હવે સામે હીરો કે હું કે ગાળો આલું જ નહીં, અને ઓલો કે લીધા વગર રૂ નહીં.
હોય હોય બે એવા છે ભાઈ ભાઈ.
હવે ગાળો બે નો આમ ભેગો જ છે.
હા, ભેગો જ છે તમે સમજાય પણ મને
હા, બે બે ને ઓલો લાલજી નહીં માનતો.
હોય લાલજી નહીં મન તો બે ગોરતા નહીં પછી સડાવે છે શું હોય એટલે ગાટલી ઘણા માની દાવા પડે.
હોય શિખર મને એવું લાગે. હા, પૂરા આમ પેલા ભેગા નતા.
હોય પેલા ભેગા હતા એટલે ગામમાં એમ વાત થાય કે બે ભાઈ કેવા નોખા પડ્યા.
હા,
હું કહું સમજાય હું ખાતર સારું જોતો પછી એ કીધું વાત કઢાઈ કોણ પછી વળે.
એટલે ઈ વાત હાચી.
હવે
પણ હવે આ હું અહીંયા દરરોજ બે ત્રણ આટા મારું છું. ગફુરજી ની તો હમણાં લઈને આવ્યો.
એવું હું એટલે આ જોતો ખાતર સારું કરીને કોણ પછી આ વાત કાઢી એમ એમ બધું વળે કેવા જો કોણ ખાતર તો હાથ ના આવ્યું મારે વળી ખાતર સારું બજાર આવતું કોણ એટલે એના સારું કરીને તમે શમન લેવા હતા તો આપણે પસલા ઘડી ચેડના
હોય તો હવે આપડે હમ સામાન લેવા જતો તો પણ આપડે અહીંયા કરશે શું હવે?
તો જવું પડશે. તમે હારે એડું તો કોક થાય નોખા નોખા તો મેળ જ નહીં આવતો. બેન ભેગું રહેવું પડશે તાર તો સેટ જ થાય.
હા, હવે આમ ભેગા ભાઈને કરવા પડે ગમ નહીં સારું લાગતું.
હોય તે કરવા પડે બે તો તે કોણ તમારો ને વળી મું કને હોય તો મને હેઠ થાય મન થાય.
હા, હાડો તો પછી આપડે બે પછી બજારમાં જઈ આવવાનું, પેલા અહીંયા જતા હું.
હોય મારે ખાતર લેવા આવું તો પસરવાનું
અને લાલજી ક્યાં હતા એમ?
લાલજી ક્ષેત્રમાં વળી હોય ઓલા વળી ઘરી હતા કોણ આઈડિયા એવું કરતા હતા.
હેડો આપડે પેલા ગફુરજી પાસે જતા હું.
ગપજી પાસે હતા ને પેલા હોય એટલે એ તો બજારમાં પાછા આપતા.
એટલે આ તો જુઓ કે પડ્યા
હું તો પડ્યા દોઈ. હા, શું કરું?
ગામમાં સમાધાન કરવા આવો તો માનતા તો થઈ ને ગફુરજી.
ના ના નહીં મોનતા ગયું ગભરી હા ગભરી
એટલે આ તો
ઓ
લે ઉઠો ગુડો શું હે?
હે
જ નહીં.
હા,
તમારે બે તમારે ઓલા ગાળાનું શું કરવાનું છે? તારે ક્યાં ઘડી અમને એમ રાખશો બે ભાઈ?
ગાળાનું તો તમે મને અડધો લાવો ને અડધો ના લો પરો, હું તો મંજૂર છું.
એટલે એ તો સારી વાત છે, પણ ઓલો લાલજી મારો છે, લાલજીને કહેવાની જરૂર ડાયરેક્ટ હવે અરે આયા મારી અહીંયા હમણાં હું તમારે અહીંયા નહીં આવીને જો, પણ લાલજી કે હું કે ગાળાનો કટકો હાલવાનો નહીં, પણ એ તો એ તમે તાર ટેન્શન ના લેશો, ના જો હાલે એ તો તમારે તમે તાર તમારે અમે તમે પાસે અહીંયા પાસે અમે લઈને જાય તમને, એટલે તમારી એ કઈ એવું અહીંયા ખોટું લાગે એવું બોલવાનું નહીં.
હોય જ નહીં. લાલજી ના શું આવે? હા,
અને અમે એને સમજાવશે બરા કે એ તો કે કઈ બોલે નહીં. એ તો લાલજીનું મારું મગજ ઓછું થાય શિખર.
એટલે હું શું છે લાગી.
ધારો કે હવે ગાળો રહ્યો ને એ તમારા કાકા એનો છે રેડી, હા તો એ રહ્યો નાનો છે તો એ ખબર પડે કે ના ગાળો લેવાય.
એટલે અમારે બેન અડધો અડધો ભાગ ના આવે. હું એટલે નાનો છે લગતો, એટલે હું છે ચાર એને આલી જ તું હોત મેં.
એટલે આ છે ને એને પોચન શું છે કે મારા કાકો ને મારા ભેગા હતા ને એટલે કે ગાળો મારો થઈ ગયો
હુએ હુએ હુએ.
એવું લાગે ને, એટલે એવું લાગે છે.
પોચન એટલે. અને આ તો ગાળો હોય એટલે બે બહેનો હવે તમે બધા એ ક્ષેત્રમાં રહે તમે એ ક્ષેત્રમાં રહો, તો આમાં ગાળો પડ્યો એ ક્યાં ઘડી એટલા ગાળા હારો વઢશો તમે?
અને પેથોજી ની મન શું એને કહેતા હતા ખબર હતી કે લાલજી કે શું કહેતા હતા તમને તો કે હું કે પાડી સ્થાન કે ચીવું ચીવું કહેતા હતા પેથોજી તો.
હા તમે કહો હતા કહેતા હતા ને
હવે કે હું કેતો નતો કોક સડાવે.
થોડા એટલે એના વાતમાં ના આવજો, નક્કી તમારે બે ભાઈને વઢડાઈ વઢડાઈને મારશે પર.
હોય
એટલે હીરા હાથું કહેતા હતા ઉલાન બાદ લાલજી તો હું મોરે મોર આલીશ પરું.
એટલે એ હાસ નહીં કહેતા, એટલે લાલજી પાસે અમે જઈને હું જઈને આવ્યો છું એવું બાપડો કોઈ દાડો કહેતોય નહીં.
હોય, લાલજી ના કે કોઈ
હો
તો મન તો હીરા એમ કહેતા હતા કે લાલજી કે તમારા વિશે કે ચેવું ચેવું કહેતા હતા.
લાલજી ભોળો છે આમ તો.
તો હવે ઈ તો એમ તો એમ કે એમ ઉભા રે, પણ આ શિખર ગાળાનું શિખર ચમ કે મારે એકલાનો છે એકલાનો છે એ વાત પકડે એટલે આમ બીજી તો બધી મને.
હવે એકલા નો સેમ થતા હતા.
પેથોજી એમ કહેતા હતા કે તમને તો કે શું કહેતા ખબર હતી
બીજી બધી
હમ
કે ઉભો કે વેતરી નાખીશ કે લાલજી એમ કહેતો હતો.
એટલે એ તો વઢડા આવે છે એમ કરીને તમે બે ભાઈ હવે તમે બે ભાઈ ગામમાં એક થઈ દો.
હોય.
હવે લાલજી અમે એકલો કોઈને ગાંઠતો નહીં, તમે બે ભાઈ એકલા એક થઈ દો તો કોઈને ગામમાં ગાંઠો.
ના રે ના જ ગઠન
હા એટલે તારે અત્યારે છે ને વસ્તી નોખા પડાવે.
એવું હતું એમ. હું તો કીધું એટલે હા શું કહે છે.
અને તમે છે ને આમ ઉભા રહેજો ને તમારે અડધો આવશે તમે રેડી તૈયાર ને.
એટલે હું તો તૈયાર છું, અડધો ભાગ હાલે મારે વઢવાનું કે થતું જ નથી.
તો હવે અમે ડાયરેક્ટ અમે અમતોજીને બેસા ને લાલજી પાસે રહો એટલે એ કમ્પ્લીટ અહીંયા પાસે વાત કરીને હવે એ શું કહે છે એ તમને આવીને કહો રેડી.
હા હારું.
તમે તાર સમાધાન હવે તમે કમ્પ્લીટ કરી લાગશે રેડી, તમારે અડધો ભાગ મળી જશે.
એ તો થઈ જાય તમારે કમ્પ્લીટ રેડ.
એટલે સમાધાન તો મારે કરવું છે પણ એ માનતા જ નહીં.
હવે મારો છે કે એકલો મારે એકનો એકનો.
એકનો એકનો થાય.
હા
હું રહીને આવ્યો, પેલો એ પાસે આવ્યો ને પછી એ પાસે જો.
તો આપણે હવે અહીંયા પાસે તમે આણી રો ખરીદશો ને આજ તો
હવે ઘરે છો ને તો આપણે લેતા આવો.
હા તો એટલે ઘરે જ તું છે ખેતરમાં પાણી વાણી નહીં વાળતું.
હવે અહીંયા લઈને આવો અહીં.
હવે
હારું તો લઈને આવો ને પછી હું હારે એમ.
ના ના, તમારે નહીં આવો, વળી વટો કરો,
ના ના આપણે લઈને આવો નહીં તો હવે
હારું
લેતા અને બેહો
મોટા નાના ભાઈ, હવે મોટો ભાઈ છે અહીંયા થાય, નાના ભાઈ અહીંયા આવે ચાલે.
બે.
હારું હું જ છું, તમે અહીં જ લઈને આવજો.
હાલ.
હા, અમે લઈને બેહો તમે.
હારું.
છોકરા પોડકો છો કે નહીં?
હે હા, ઈ તો રાયડું હારું.
જબરદસ્ત. લાલજી,
હા.
લે આખો દાડો સાર લઈ લઈને ઓલા તમારે ઓલા ગાળાનું બે ભેન શું કરવાનું છે?
નહીં આલું ગતું એમ તો.
એટલે આ ગાળો પણ હાલવો પડે. તમારે કઈ તમારા કાકો કઈ તમારે એકલા ના હતા?
ના.
તમારે બે ભાઈ શું કઈ ભેગા, તમારા કાકા ભેગા જ રહ્યા હતા ને?
ઈ હા, વાત તો સાચી, પણ હું એમ નહીં આલું.
એટલે પણ ગાળો ભલે તમારા કાકો તમે ભેગા રહ્યા, પણ ભાઈએ તો ભાગ પડે.
હોય પડે પડે, ઈ વાત હાચી તમારી.
હા
મનતા જ નહીં, મુય આવીને ચો ચારે.
હા, માનવું પડે તમારે. અને તમારા પાસે ઓલા કોઈ ઓલા પેથોજી આયા હતા?
ના, માથું લઈ આયા.
મથુરજી શું કહેતા હતા?
હા. જો આ ગફુર એમ કહેતો હતો કે આ ઘોડે ભજને ખાય નહીં.
હા, એટલે આ ઘોડે તમારે કોઈ ઘોડે ના કહેડે.
હવે કોઈ કહાડે
હા, એટલે આ તમે છે ને, તમે બે ભાઈ હવે અમે અહીંયા કરવું હોય ને અહીંયા મથુર એટલે ગપુરજી ની અહીંયા હેડો, આપણે જે કરવાનું અહીંયા કરો, ખાલી હારે હેડો.
હોય એ કરો રે. હા હેડો હારે
અને તમે પૂરું મન દો, અમે કાને એમ ઉભા રહે દઉં.
મન દુ પાછા ઉભા રે દુ હોય.
હારું.
એ તો અમે કરશે ને, તમારા હારા માટે જ કરશે, એની ટેન્શન ના લેજો.
હેડો હવે હોય
રેડી?
હારું.
હાલો.
હેડે છોકરા તારા બુધી.
એ લ્યા ઉઠો ઉઠો, શું પડ્યા છો?
લ્યા શું છે કોણ?
ઓય જાતા કે નહીં?
લ્યા લઈને આવ્યો, લઈને તો એ મજો છું.
મેં તો ગભરી શું કીધું ખબર?
હા,
કે તમને લાલજી એમ કરો છે ઊભા કે વેતરી નાખશે મારા ઘરે આયા.
એવું હે.
હા.
મેં તો એ શું કીધું કોણ કીધું, એ તો તમે કહેતો હતો તો તમે આમ તો લાકડી ધોકા ઉડી એમ કીધું મેં તો.
હમ હમ અને મેં તો એવા સડા કર્યા છે ને પૂરા ઉલા ગફુરજી ઋષિ બન્યા ને કે માર ઘરે આયા ને તો હું કે મારે વાળો ને મિલે.
હા,
મેં શું કીધું ખબર? કે લાલજી એમ કહેતો, લાલજી કે હું જીતી ગયો ને તો કે અહીંયા તો ગામમાં કે કથાડા ઉપર બેહાડીને હાર ઉલા ખબર સંપલ નો હાર પહેરા એમ કે વરઘોડું કાઢીશ કે.
ઓય મેં એમ કીધું તું ને, મેં તો કીધું તમને તો કીધું એમ કહેતા હતા, કીધું ઘોડે જેડા ભજી અને રોડે કહાડવાનું કીધું તું.
શું? એ શું કે લાલજી કે કહેતા હતા?
લાલજી તો એમ કહેતો કે ઢોળી તો મેદાનમાં આવતું રે એમ કીધું તું.
અને ગફુરજી શું કહ્યું ખબર? હું કે લીધા વગર રહેવાનું નહીં, એટલે બે ગમે કરીને વઢવાના તો છે જ. ઉલો કે હું હાલું નહીં, આ કે હું લીધા વગર રહેવાનું નહીં, ગમે કરીને વઢશે ઈ રે.
એ તો કે મુકા લગી રે ના આલું ભાત ગતું ઈ.
એટલે હવે વઢશે ગમે કરીને. આપણે અહીંયા દાદા માટો મારતા હડ દેખતા હોય શું કરે ઈ રે. ગફુરજી, એ ગફુરજી,
એ શું છે?
ઉઠો કાન.
બ્યો
શું મજા હોય તારે તાર દાડે.
સમામ કા પાછા ભૂલા પડ્યા વળી.
એટલે ભૂલા તો કઈ નહીં પીડ્યા.
અને આ ફેર બે આયા તો ઓલે ફેર એક આયા તાર.
એટલે આ કે આંટો મારતા હું.
ઓય વેલા તંટો મારીને જાશો તાર.
એટલે પણ એ તો આ અરે મને તો લઈને આવ્યો, હું ક્યાં આવ્યો તો? હું તો વહેલા નતો આવી ગયો અહીં.
એ તમે આયા હતા સુધી તમારે જમીનનું શું કર્યું લા ભાગનું?
હા, આ કે પૂછતા
ભાગ તો અમારે અમથોજી ની આઈને અમથોજી નાથોજી બે ભાગ પડાવશે પરો માર.
શું કહેતા હતા? શું કહેતા હતા ઈ?
ઈ તો રાધીપો કરાવશે, ઈ ઓલાને લાલજી કેવા જાશે એટલે રાધીપો થઈ જશે.
કહેતા હતા શું હીરાઈ અમથોજીની
અને હા તો તમે કેમ સડાવા વેલા કરતા હતા?
એટલે શું
શું સડાવા કર્યા?
એટલે મારા વિશે તાર લાલજી વિશે તમે ખોટું કહેતા હતા ને તાર.
સડાવા કર્યા છે?
એટલે તમે અમથાજી નાથા જેવા જ રહ્યા ને ઈ ખોઈને બેસે એટલો ભાગ રહ્યો ઈ.
એટલે એનો
એટલે તમે ટેન્શન ના લેશો, ઈરા મને રાધીપો કરાવશે અને ભાગ મને પાછો લાવ્યા વગર ઈરા નહીં રહેવાના.
એટલે તમે ખોઈ રહેશો, અમે હા શું કહેતા, અમે લાલજી પાસે લઈને જ આયા હતા.
ઈ ભાગનો અડધો નહીં આવે કોઈ.
તો એ તાર લાલજી પાસે થઈને આયા હતા અને અમે બે હવે એક જ થઈ જવાના હતા.
તમે હાલે એમ કીધું કે લાલજી પાસે જાતા હતા, અમે તો લઈને આયા હતા.
તો તાર એ થઈને આયા હતા
ઈ ભાગ આવે ને તમાર એનો અડધો ભાગ નહીં આવે તમને, એમને રખડતા પડશો.
હું ખોઈને બેસો ઓલો લેશો આખો ભાગ.
અને હીરા થઈને આયા હતા અને પાછા જાતે લાલજી નહીં લેવા હવે આવશે અમને લાલજી લઈને.
એટલે આ ઝઘડો થાય છે મોટો, લાલજી અહીંયા આવ્યો હતો.
હોય
ઓય એટલે હીરો તમને એકલો ગાંઠ છે ને એકલો ભાગ લઈને બેઠો છે.
ઈ તો હીરા સમાધાન, ઈ સમાધાન કરવા હારું તારી લેવા જાતે હોય.
અત્યારે બી ગાંઠ તો તમે હીરો લઈ આવી પછી ગાંઠ.
હું એના ખોઈને બેસો તમે ભાગ આખો.
એટલે પણ હીરા બે ઈવડા મોટા તો આગેવાન બે હારે.
પણ હીરે આગેવાનને ગાંઠ્યો નહીં,
ઈ તો બે હતી તો થોડો ને પકડ્યો નહીં યાર, હીરા પકડી રાખશે.
પણ ગામની અડા નહીં આવતો તો હીરો.
હા તો પકડી રાખશે એટલે તમે હાથમાં આવી જશે ઓલો ભાગ.
ઓય
એટલે ટેન્શન ના લેજો તમે, તારી હીરો કઈ નહીં કરવાનો, ભાગ પડી દેવાનો. નાથુજી રમતુજી છે ને
અમે તમને હારાનું કહો તોય તમે એમ કહો છો ફડાવા કરે છે.
સડાવત કરો ને ભાઈ વિશે કોઈ એવું કે
એટલે પણ અમન લાલજીએ કીધું એવું અમે કીધું તમને.
એટલે આ લાલજી એવું ના કીધું ને તમે સડાવા કરો તો મને ખબર થઈ,
એટલે પણ હું અહીંયા પાસે લઈને જ આવ્યો હતો.
તમારે રાજીપો નહીં થાય જેવું મને ખબર થઈ.
એટલે એ તો તમે અમે હારાનું કર્યા છો, એ તો તમારો ભાગ આવશે અમો.
નક્કી એ ભાગ ખોઈને બેસો પાછા.
એ તો ભાગ અમથોજી ની જાતે હમણે ભાગ તમને હલાઈને રહેશે.
એ શું આમ તુજીની ભાગ લાવે?
તમે સડાવા કરો છો
એટલે પણ અમે હારાનું કહો છો.
તમારે એવું છે ને તો તમે તારા બહાર રહો, હમણાં લઈને આવતા જશે લાલજી.
એ તમે ખુદરો ભાઈ નહીં કરતા તો એ શું તમારો ભાગ લાવ્યા છે પાછું?
એ તમે તાર બેહો ને તમે તારા હીરા મને ભાગ લાવે ને તો બોઈશ નહીં.
એટલે એ તો હમણાં ખોઈને બેહવાના, હમણાં બેઠા લો.
ઓય છે ઈ
એ તો પણ આવાજ જોઈ ખબર હમણે લાલજી હાથું કહેતો તો ખોટું કહેતો તો એમ. હું પૂછું છું લાલજીને કે પેલું આ રહ્યું કે હાથું કે છે ખોટું છે એમ.
આ જોઈ તો, આ જોઈ તો શું થાય? અડ
ઓલા ભરો લાલજી ને છોકરો ને બે
એટલે તમને તો થાપ આવશે, બી છે બાપ બેઠો હમણે.
એટલે ના થાપા આવે.
એડવાન્સ સ્ટાઇલ દેખો, હીરા ઘોડાવે છે.
ઉભા પેલા માથું હરખે કરો પર આડો કરો પકડો.
એટલે આજે કણે આયા રે?
હા ચાર ના બેઠા છે.
એટલે હાલ આયો છો અમે.
આમ કામ કરો તમે
બેહો બેહો.
બેહો એમ
લાલજી આમ આવો તમે બે ભાઈ કને બેહો અહીં.
બે ભીખર ને બે છોકરા તો આમ કાં આવતો,
લા કને ના બેઠ ને ઘટશે પરા.
ના વટે તમે તાર કને બેહો.
હે લાલજી? આ પેથોજી કહેતા હતા હાચું છે?
તમે હમણાં આવતો.
ના, મેં તો કઈ નહીં કીધું.
એટલે નાથુજી તમે બેહો ને કઈ આવે. હાલો
ઈ એમ કહેતા હતા કે કધાડા ઉપર બિહારી અને કે ખાડાનો કે હાર પહેરાવાનું કહેતા હતા અને કે
તમે આવ્યા હતા?
હે તને એવું કીધું છે?
ઊભો વેતરીશ કરો,
ના
આજ કે કઈ નહીં કીધું.
ઊભો વેતરીશ કરો એમ કહેતા હતા.
અલ્યા હું વેલા જો ને તાર કીધું તો તારી ભડવાઈ કરી પડી આયણી તું હોય.
હોય.
હે એટલે લાલજી તમે કીધું છે?
ના.
એટલે આપણને લાલજી એવું કહે જ ને,
તો એટલે મને ખબર હતી આ ખોટું કર્યા કે ના
લાલજી ના કે,
અલ્યા ભાઈ હું જો તો એટણે મને કીધું છે ને આમ
કે લાલજીએ કીધું છે.
લાલજી ના કે.
લાલજી કા યાદ નહીં રાખતા.
એ ઉભા, શું મથુરે
માસુજીએ કઈ કીધું તું તો ઘોડે કે ભજન કર્યા છે ને કે થાળી છે મારશે.
શું? ના એવું જ કઈ નહીં કીધું મેં.
એવું કઈ કીધું તું?
એ ઉઠે લે તું આમ બેહવા
એટલે આ તો એટલે લાલજી પણ તમે અહીંના વાતમાં આવો તો આ તો બે ચડાવવા વાળા આવા શું તો?
બેહો બેહો.
એટલે આવી તો હારાનું કે કીધું અડધો ભાગ આલે.
આ લાલજીએ કીધું તું હું વેલા જોતો નહીં.
પણ એટલે પણ
તમે કઈ કીધું જ નહીં.
આ લાલજી મણવારી આલે તું.
એટલે મેં કઈ નહીં કીધું પાછું અમદા બી ચડાવવા હમ હમા કરે છે.
એટલે લાલજી પણ
અમે કારા હા આમાં આવા તો ગામમાં કેટલા એ આવા તો હોય.
હોય.
એટલે મને ખબર હતી પણ મેં વળી હાસુ માન્યું.
અને અમને તો તમને ચી નહીં ખબર કે અરે બે જ્યાં હોય ઝઘડા કરાવતા ફરતા હોય છે.
હવે એને કાંઈક પ્લાન બનાવ્યો હતી.
એટલે પણ મેં વળી હાસુ માન્યું.
આ શું પ્લાન
મેં કઈ પ્લાન નહીં બનાવ્યો.
એ શું પ્લાન બનાવે?
બનાવે બે ભાઈ?
માનવા નહીં હાલતો.
બાપડા બોલતા નહીં તો.
અમે વેલા જાતા તોય માનવા નહીં જતા. અરે હું વેલા જોશું નહીં
ઓય, અને કઈ કઈ ફરી દાયરા છે.
એ કીધું તું તમે ગફુરજી કઈ?
એટલે ખબર નહીં કીધું, મેં એમ કીધું ને કે તમે ના થજી ને થજી કીધું મને ભાગ લાવે ઈ કઈ શું લાવે ઈ કઈ.
આ બે જ તો તમારા બેટા ઓલા હશે સડાવા.
હોય
તમે કીધું હતું કે ઘોડે ભજીને તણીશ અન.
એટલે મેં નથી કીધું આમ તો સડાવા કરે ને કાંઈ રે મને લાલજીને મારવાનો હતો પણ હારે માર ખાઈને જાય છે.
આયા તારે તમે પાસે
હું આર્યો આવ્યો હતો પેથીઓ
તમે પાસે કોણ આવ્યું? લાલજી મથુરજી આવ્યા?
તો આ બે આઈનો પ્લાન હરાય પ્લાન બનાવીને આયા છે.
પ્લાન બનાવીને આયા છે એકાબીજા પાસે.
ઓય આ ભાઈ તમે પાસે આયા ને આ ભાઈ આયા પાસે આયા.
હવે તો જ થાય ને.
હું પ્લાન બનાવ્યો છે એને.
ઈ તો અમે હારું કહેતા કીધું અડધો અડધો ભાગ મળે.
એટલે હવે અમે કહેતા હતા કે એકલો કે ને આલું ને આલું, આવે આવા ના આવે તો પછી નોખા જ પડાવે ને.
આ તો શું કહેતા કુ કે વધુ હતું કે મેદાન માં દઈ કે
ઈ પણ ચડાવા કરે તો કેવાના જ છે ને.
હવે
હા શું માન્યું તું લા મેં.
હોય એટલે ચડાવા કરે.
લાવા કરતા હતા આ તો.
હવે હું કેમ કરો
એટલે પણ તમને શું કીધું? તમે મને કહેતા હતા ને એમ કહેતા કે પડ્યું ખાધું છે, નતું કીધું?
ઓય ઓય, આ તો કે મેં પડ્યું હારું.
શું તમે પડ્યું ગાધું પડ્યું એવું ના કહેવાય.
એ તો રીમો બોડી ચડાવવા કરતા હતા.
આ એવા છે જ નહીં.
એટલે સડાવા બી હમ હમા કરતા હતા.
હોય
એટલે અમારે તો નોખા પડે તો પણ નોખા જ ના પડ્યા.
એટલે એના ગાંઠ જ નહીં એક ગમ કોઈ હોય.
ઓહ તારી અહીં સડાવા કરતા હતા એમ ને.
ઈ તો તાર આ બે ભાઈ ભેગા હોય તાર કોઈ થી ના ગાંઠે.
હવે
એટલે નોખાઈ પડ્યા, નોખાઈ પડ્યા હતા પણ તમે એને ભેગા કર્યા પડ્યા, નકર તમે એને
આ તમે નોખા પડાવતા હતા.
ભેળા કરીને પકડો એટલે નોકા છે ને હારું પડાવતા હતા.
હવે
એટલે પણ તમે ગાંઠ જ નહીં એટલે.
પકડો લાલ, પકડો આમ કઈ.
આમ કાવતા રહો તમે.
એટલે પણ હા ને
એના દાદી હવે એનું કરશું શું?
હા પકડો.
મારા ઓલા નોખા પડાવે છેતર મારવું છે ને
કરો.
હોય
અભી ભલે ગોઠો ના
એટલે પણ તમે ગાંઠ જ નહીં એટલે અમે એમ કરતા હતા. તમે કોઈ ગાંઠ જ નહીં પછી હવે અમે
એ તો ના થઈ આમ તો ગયા ને કે તમે તો કોઈ છૂટાઈ ના પડાઈ કરો તું એ.
જે જે
કપૂરજી હાથ ના ઉઠો.
માપ મારો.
એટલે શું બોલ ચાર ના હાથ ના ઉઠો પાછો તમે કર આવી.
એ હવે રેવાજ એટલે રેવાજ
અમન વરદાવતા આવડે છે અને છૂટા પડાવતા આવડે છે, બધું આવડે ને મારતા આવડે છે.
ઓ પાછું અમારું ખાલી ગામમાં નામ, એટલે અમારું દુશ્મન સામે નામ પડે ને તો દુશ્મનના હાથમાં તલવાર પડી જાય, તમને ખબર નહીં પાછી.
મારા ઓલા એના થાજી આ સમાધાન કરાવવાના બદલે પૂજા વઢડાવતા હતા તો મને ખબર નથી.
તારે પણ ખબર નથી.
હોય.
આ ખબર તો હતી.
હું અમને વઢડાવતા આવડે છે ને બદલો લેતા આવડે છે પાછો.
બદલો લેતું રહ્યો હવે અમે બે પાછા ભેળા.
અને બીજી વખત જોયું નહીં રાડી તમારે.
એ તો આવશે હમણાં કોક દાડો.
એટલે એ તો ખબર પડશે.
એટલે આ અમે ચાર ના તો કોરા છે.
ખો મેરા બધા ના ભમાયા વગર ને મિલો.
હું શું કહેતો હતો?
એટલે અમે કહેતા હતા કે આ એવા છે જ.
કહેતા હતા ચાર ના હોય.
એટલે મને ખબર નથી.
મારા વળી જુ દાયરા તમે પણ હા થાય પણ ઈ કોકની વાતમાં આવી દો.
હોય પણ કોકને વાત ના આવે, અમે માનતા નતા. હું
એટલે
લાલજી તો ભોળા છે જ, આવી જાય છે ઘડીક વારમાં.
ચેર આવ્યો હોય.
પણ એને સડાવા જવા કર્યા ખબર હતી કે હાથ ના
એ તો પણ તમે મને કીધું ને આ હાથા વઢડા એવા સડાવા કરે જ બસ.
હાથસા હીરો લાલજી હાથું કીધું ને એવું પીતો તો આઈને કીધું તું.
હમ.
એટલે હું લાલજી પાસે જો, લાલજી આમ ભોળો છે એટલે મેં કીધું, મેં સારું કે રેશન પણ ચીડથી શીખર શું શું ખબર ના પડી મને.
ઈ તાર સડાવા કરે છે યાર.
હવે હું વળી તમને બોલાવો, તમે હોમાં થઈ ગયા.
ચેવો ચડાયા કરે હતા.
કોઈ દાડ પણ કોઈ દાડો ઘરમાં પહેવા જ ના હાલજો ને બે.
હોય.
એટલે આપણે મનજી ખબર હવે તો કોઈ દાડો પીવા નહીં આલું.
તમે પણ કોઈક માણસ એવી વાત કરતો હોય ને તો એ ખબર પડી જાય.
હાસી વાત. એટલે મેં કીધું
એટલે પણ થોડો થોડો ચક્ષો હતો પણ તું હાસું હશે.
હવે હું કેમ કરો તમે લાલજી, તમારે એકલાને તો કઈ હીરો ગાળો છે નહીં.
હોય.
તો હવે તમારો આઈને તો અડધો ભાગ તો હાલવો જ પડશે.
હારું.
તો હવે તમે બે ભાઈ તમારી રીતે ઈ તો
બે ભાઈ ભાગ પાડ દો તમે.
એ ભાગ તો પાડશે પણ
ભાગ પાડ દો, નક્કી તો અમને બેન બોલાવજો.
એ તો પડાવે રેડી.
હારું તો હું તમને બોલાય ફોન કરીશ રેડી.
હો, એ તો તમે ટેન્શન ના લેજો, કમ્પ્લીટ કરી આલશે.
હવે એમ કરો અહીં ખાઈને દો ભરા.
હમ.
ના ના, ખાય ક્યાં અમે ખાઈ બે જણ હજી તો બજારમાં
એટલે ખાય ક્યાં હવે અમારે ઘરે જઈ ને.
એટલે ભણા ઉપર ખાવાનું
આવું.
અને હું તો બજાર જતો તો હારે કે પાછા આવો આઈને.
હોય, મેં વળી પાછા આવે.
હું એમ તો જાય ને જતા પેલા
એ તો આઈની સારું રાશી એટલે હારું ન તમે તો ફેર ચાર નો આવે. હવે ચેડા મગડ આવતા હતા તમે આ તમે મોન આ ના મોને, આ મોને તમે નતા મોન્યો
હોય.
ચેડા એટલે લગતા રે. હા ના ગઠ
હોય તેમ કે હારે રહ્યા ને એક તમે પાસે એક જણો સરાવા કરવા આવે,
એકદમ
હું એ એમ
એક જણો ઓલી મકા આવે.
લાલજી પાસે જાય
કર્યું તું ને.
હોય
એટલે છે મેળ જ ના આવે, વાંધો જ ના મળે.
ચાર ઓલી સાઈડ થી બે હજાર કે ઓલો તમે ગફુરજી કે ગફુરજી લાલજી એવું થાય કે મારા વિશે આવું વિચારતા હશે એટલે સારું
હોય હોય
હું શું કહું, હેડો બે ભાઈ બેહો તમે ખો.
લ્યો હવે મારું.
ખાવું નહીં.
તમે ના ના હવે અમારે ખરી દો ને હવે.
ના ના, બે ભાઈ બેહો, અમે હજી બજારમાં રહીને ખાશે એ તો.
હા રોડો.